હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે BAPS Swaminarayan સંસ્થા એટલે સ્વામિનારાયણ સંપ્રદાયની સર્વોચ્ચ સંસ્થા અને સનાતન હિન્દુ ધર્મનો વિશ્વમાં ડંકો વગાડી રહી છે. આજે સ્વામિનારાયણ સંપ્રદાયની નાની કે મોટી સંસ્થાઓ પણ બીએપીએસ સંસ્થાના પગલે પગલે ચાલી રહી છે. તારીખ સત્તાવીસ જૂન બે હજાર પચીસના દિવસે અમેરિકામાં પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીના નેતૃત્વ હેઠળ BAPS Swaminarayan સંસ્થાના સંતો અને હરિભક્તોએ આધ્યાત્મિક અને આંતરધાર્મિક આદાન પ્રદાન માટે હવાઈના પ્રખ્યાત કૌઆઈ હિન્દુ મઠની મુલાકાત લીધી. ઓગણીસો સિત્તેરમાં સદગુરુ શિવાય સુબ્રમણ્ય સ્વામી દ્વારા સ્થાપિત કૌઆઈ હિન્દુ મઠ કૈલાસ પરંપરાના વૈશ્વિક મુખ્યાલય તરીકે સેવા આપે છે, જે તેના આધ્યાત્મિક શિસ્ત, પ્રકાશન પ્રયાસો અને પેસિફિકમાં પ્રથમ સંપૂર્ણ પથ્થરથી બનેલા હિન્દુ મંદિર, ઇરેવન મંદિરના નિર્માણ માટે જાણીતું છે. પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામીનું પુષ્પહાર અને વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. મુલાકાતની શરૂઆત મઠના કદવુલ મંદિરમાં દર્શનથી થઈ, ત્યારબાદ ગુરુપીઠમ ખાતે મઠના વડા સદગુરુ બોધિનાથ વેલાનસ્વામી સાથે અર્થપૂર્ણ મુલાકાત થઈ. આ વાતચીતમાં મઠના વૈશ્વિક સંપર્ક, હિન્દુ મૂલ્યો પ્રત્યેના તેના સમર્પણ અને ઓગણીસો નેવુંના દાયકાથી સદગુરુ શિવાય સુબ્રમણ્ય સ્વામી અને પરમ પૂજ્ય Pramukh Swami મહારાજ વચ્ચેના લાંબા સમયથી ચાલતા સંબંધો પર પ્રતિબિંબિત થયો, જે પરસ્પર પ્રશંસા અને સહિયારા આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ચિહ્નિત થયેલ બંધન છે. સંવાદ દરમિયાન કૌઆઈ હિન્દુ મઠના સ્વામીઓએ અબુ ધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરને વિશ્વના સૌથી ઐતિહાસિક મંદિરોમાંના એક તરીકે વર્ણવ્યું, તેને વૈશ્વિક શાંતિ અને સુમેળને આગળ વધારવા માટે એક મહત્વપૂર્ણ પ્રતીક તરીકે સ્વીકાર્યું. તેઓએ ન્યૂ જર્સીના રોબિન્સવિલેમાં બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામની તેમની તાજેતરની મુલાકાત પર પણ પ્રેમથી પ્રતિબિંબ પાડ્યો, તેને શાંતિ, પ્રેમ અને સુમેળના સમાન સાર્વત્રિક મૂલ્યોને મૂર્તિમંત કરતું એક તેજસ્વી દીવાદાંડી ગણાવ્યું, જે બીએપીએસ સંસ્થા વિશ્વ સાથે શેર કરે છે. ત્યારબાદ પરમાચાર્ય સદાશિવનાથ સ્વામીએ મુલાકાતી ગ્રુપને મઠના પવિત્ર બગીચાઓ અને હાથથી કોતરેલા ઇરેવન મંદિરના માર્ગદર્શિત પ્રવાસ પર દોરી ગયા. આ મુલાકાત મઠના મીડિયા સ્ટુડિયોમાં રોકાઈને પૂર્ણ થઈ, જ્યાં બંને સંગઠનોના સંતોએ આધુનિક વિશ્વમાં હિન્દુ પ્રકાશનો, યુવા જોડાણ અને આધ્યાત્મિક શિક્ષણ પર દ્રષ્ટિકોણનું આદાન પ્રદાન કર્યું. પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામીએ હિન્દુ ધર્મને નોંધપાત્ર સ્પષ્ટતા, પ્રમાણિકતા અને સંશોધન સાથે રજૂ કરતી વૈશ્વિક સ્તરે આદરણીય મેગેઝિન હિન્દુ ધર્મ ટુડે પ્રકાશિત કરવામાં મઠના દાયકાઓથી ચાલી રહેલા પ્રયાસો બદલ ઊંડો આભાર વ્યક્ત કર્યો. સંતોએ સ્વીકાર્યું કે આ પ્રકાશન લાંબા સમયથી સત્ય, ગૌરવ અને ન્યાય સાથે હિન્દુ સમુદાયની સેવા કરી રહ્યું છે. આ મુલાકાતે શિસ્તબદ્ધ જીવન, સેવા અને સંવાદ દ્વારા સનાતન ધર્મનું સંરક્ષણ અને પ્રમોશન કરવા માટે ખંડોમાં કાર્યરત બે હિન્દુ સંસ્થાઓ, મિત્રો અને આધ્યાત્મિક ભાઈઓ વચ્ચેની ગહન એકતાને પ્રકાશિત કરી હતી.
તો હરિભક્તો, આપણે સૌ આ સમાચારને બીજા હરિભક્તોને શેર કરીએ, જેથી તેમને પણ આ સમાચાર જાણવા મળે અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સર્વને જય સ્વામિનારાયણ.